એટલે આ સાયકલ નથી, ગાડી નથી મારી, બાપ મામા દેખાતા નથી. બાપ મામા, બાપ મામા, નકરો વરસાદ પડ્યો ને કઈ દેખાતા નથી. પેલા એ સાહેબ કેમ નીકળ્યા ઘરમાંથી? કઈ થયું નથી ને સાહેબ?
એલા સાહેબ નથી, હું બાબુ મામા સાહેબ.
બાપ મામા, લે તે આ કપડા કેમ પહેર્યા?
હા, વાડીએથી આવતો હતો, એક ધારો વરસાદ આવ્યો, હું પલળી ગયો. આમ જો આ વાસણ બધા ભરાઈ ગયા,
નેવા પડી પડી બહુ વરસાદ પડ્યો આજ.
એટલે વિના વાના કપડા પડ્યા હતા એ મેં પહેરી લીધા.
પણ તમારા પહેરો ને
એટલે મારે બીજી જોડ કપડા છે.
તો વિનો વાવ ઓમગઢમાં છે,
હા, ઈ
એના કપડા આવી પડ્યા છે.
પડ્યા હતા ને.
કાઢ નાખો, જાઓ મારા કપડા આપું.
નહીં, તારા કપડા નથી પહેરવા મારે. હવે છે ને હું જાઉં છું બજારે, કોઈ વાયદા થતો હોય ને તો એને બે ફાઠા નાખું.
હું લેવા? લે હવે કોક ઓળખી જાય છે ને તો આ ધોળા વાળ ને કાળી મૂછ ને બધું ખેરવી નાખશે તમારું.
પણ હું બોલું તો મને ઓળખે ને, એમને જ ધોકાવી નાખવાના.
હે બોલો,
હા, જવા દે મને બજારે હવે.
લે આ નો સમજે. બોલો હવે વરસાદમાં એના કપડા પલળી ગયા, બીજી જોડી પહેરવાના નથી. ઓલા વિના વાના કપડા પહેર્યા ને એને કેવું હુજ્યું એ કે ગામમાં જઈને બે નાખું કોક વાયડા થાય તો. હવે આને કોક નાખોરી ફોડ નાખશે. હોપ
કા કા સાહેબ આવ્યા, સાહેબ આવી ગયા, સાહેબ આવી ગયા. એ મારો માં સાહેબ, મારો માં.
આ આ વાત તો જો આવડો.
શું વાત તો સાહેબ, આ ખોટું બોલે, તું તું ખોટું બોલે છો. ભાગો.
<laughs> મજા આવી, મજા આવી. સંતુને ને મનસુખને મારવાની મજા આવી. મારી મારી તોડી નાખ્યા, મારી મારી અને અમારો દંડો પણ ભાંગી ગયો. પણ બેમાંથી એકે મને ઓળખ્યો નહીં હો. હું બોલું તો મને ઓળખે ને, એટલે હવે બોલવાનું બંધ. અને આ કપડામાં છે ને મારવાની બહુ મજા આવે. હું સાહેબ જેવો લાગુ અને સાહેબ મારે એમ જ બેને ધોકાવી નાખ્યા, ગાબા કાઢી નાખ્યા, ગાબા. હાલ હવે જાવ દે ઓલી બજારે, જો કોક ભટકાઈ જાય ને તો ન્યાય એના ગાબા કાઢી નાખું. હવે બોલવાનું બંધ.
એ
એટલે હું થયું?
એટલે આ માર્યા સાહેબે માર્યા
બે ને?
હા બે ને.
એટલે બે ને માર્યા પણ કઈ હેઠા બે હતા હો મેં સાટાના એમ.
તો
આ જો હું બેઠો ટેસ્ટ થી, મારે મને કોઈ
આ લે મેં માર્યું લે
માર્યો માર્યો તને વગર વાકે? એમ જ તે સાહેબે અમને વગર વાકે માર્યા.
આ એમાં તમે બે મને માર્યો?
હા
એટલે એમાં તમે બે મને માર્યો?
હા એલા ઓલા પણ તે એમાં મારો અમને કેમ મારો અમે તમે એમ ખાલી વાત કરવી છે વગર વાકે માર્યા તો તમે ઘા કરો છો.
એલા પણ મને હું મારો છો એમ? પેલા તો આણે તમને માર્યો આણે.
ઇલા હા કા ના એટલે તમે બે જણા આ મનસુખ વાંઢાને હેપીને મારો મનસુખ વાંઢાને.
બાપા
એટલે ઓય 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 બાપ, એટલે તું રાવ બીજો ઘા નો કરતો એમ.
તું તારી
હા
આ કેવું છે? ઓય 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 એટલે એ સાહેબ એ સાહેબ
એ સાહેબ, હું અહીંયા બેઠો છો ને શાંતિથી, તે આવડા બે આવીને મને વગર વાંકે મારે છે.
એ સાહેબ આવડા બે જણા હેપી ગયા અને મને મારે છે.
એટલે આ ખોટીના છે, એક તે બાધકણા છે આ બાધકણા બધા. અને છે ને સાહેબ, મારો તો વારો આવી ગયો, સમજો ને.
કા હું કેતો સાહેબ હવે માફ કરી દો, હવે એમ કોઈ દે નહીં બાજી, હાસું નહીં બાજી.
ઈ સંતુ તારું હાચું હો સાહેબ, વગર વાંકે મારે છે. ઉભો રે. એ સાહેબ, પણ તમે મને હું કામ મારો છો? હું તો અહીંયા ટેસ્ટ થી બેઠો તો સાનો મોનો બિચારો.
એ કા હું કેતો ભાગો આઈ ગયા.
આ બધા ધોળા ધોળી કેમ કરે? ધોળા ધોળી કેમ કરે બધા?
બાણા બધાને હોરિયો પાડી દીધો, મારી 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 બોડા ફાડી નાખ્યા.
હે તૈણેના
તઈને બેને તો મારી લીધા હતા, એમાં બધો ભૂરો શર્ટ ગયો, એને ખૂબ ઉપાડી લીધો.
હે હે કાંઈ વાંધો નહીં, હવે કોઈને ખબર ન પડે ને એમ હાલો ઓડીએ વૈયા જવી.
હા ભણા, કેમ આ કપડામાં લાગુ ને હું સાહેબ જેમ
હો પણ કપડામાં લાગો છો પણ બુઠે બુઠું તમે બહુ વાંકી નાખ્યું. હવે છે ને ઓરડી ભેગા થાવ, બધા ભીના ભીના કરી દો. હાલો કપડા.
નહીં ભણા, હજી એક વખત એક આટો મારી આવું.
હે હજી રહેવા જો, બુઠે બુઠું વધી ગયું બહુ.
હા, બે રાઉન્ડ લીધા, ત્રણ રાઉન્ડ પૂરા થઈ જાય.
લે
જવા દે, આમ આટો મારી જવું.
આના શોખ નો ગયો બાંધવાનો હો. કા મારતા હોય કા કોકને અંદરો અંદર બધાડીને માર ખવડાવતા હોય, પણ જો આનો કોક ગોબો ઉપાડી લેશે અને એકાદું હાડક્યું ભાંગશે ને તો સારું થાય નહીં હટ.
એટલે એ તમે હારે થઈ ગયા.
હા.
એટલે આ ભારે કરી Bhurabhai. આ નવા સાહેબ કયા પોલીસ સ્ટેશનમાં આવે છે એ કઈ ખબર નથી પડતી.
પણ એમ નહીં મનસુખ સાહેબ પાસે કઈ બોલતાય નથી, સીધો મારવા જ પડે એમ.
હા, મને તો લાગે છે એ સાંભળતાય નહીં હોય.
એટલે હું છે દેખાડો પડો ક્યારના આમથી આમ ને આમથી આમ, શું છે?
એટલે કાંઈ ના વાલમભાઈ, આ એક નવા સાહેબ ક્યાંક પોલીસ સ્ટેશનમાંથી આવ્યા કે નહીં, તે આપણે ગમે મસ્તી કરતા હોય કે બાતતા હોય, ગમે હોય કે ભાળી ગયા હોય ને તો દેવા જ મને, મારવા જ મને સીધા.
હા, એમ ન મારે કોઈ, એમ મારતા છે મસ્તી કરતા બાતતા હોય ત્યાં.
હા વાલમભાઈ,
એટલે કેસ લખાવવો પડે પછી સાહેબ આવે.
ના ના, તમે છે ને ધ્યાન રાખજો, કોઈને ધૈર્ય ન કરતા, નકર સાહેબ ઓચિંતા આવીને સીધા દેવા જ માંડે, કઈ પૂછતાય નથી.
ગાંડા થઈ ગયા ગાંડા.
માનો કે મેં તમારો કાંકલો પકડ્યો અને ખોટ ખોટું કદાચ આમ હાથ ઉગાડવો હોય ને ત્યાં તમને કહું વાહ
એ બાપા, જોવો તો ખરા હું સૌ જીખ બોલાવો છો.
બાબુ
એટલે એટલે ના ના સાહેબ, સાહેબ હું તો હું છું સાહેબ.
બાબુ મામા
આ બાબુ દાદા છે, સાહેબ નથી.
ના ના ઈ સાહેબ છે પણ હું આમ આમ ના એટલે હા કઈ કઈ સાહેબ ને નો જોવાય એમ કહેવાય, સાહેબ કહેવાય.
સાહેબ ને જોવા તો દો મને.
સાહેબ ને એ સાહેબ ને પકડાય નહીં.
બોલો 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 સાહેબ, હાલો બોલો સાહેબ, બોલો તો.
એટલે
ત્યાં બોલીને પથારી દેવી નાખી મારી.
બહુ કરી પણ તમને કહેતો તો ઘરે વયા જાવ એમ,
ત્યારે પણ એમને એમ ઘડીક મુંગર રહ્યો તો.
પણ તમે જોતા તો હો કોને મારું છું એમ. આ બુસ્કોટ નો ઓળખો તમે મારો,
અરે વાહો ભરીને ઉભા એટલે મને એમ કે આમાંથી કોક છે.
પણ સીધા જીખ હું બોલાવો છો, ઘરે વયા ગયા હોત તો
હવે આનું હું કરવું?
હવે ઈ હાલો ઘરે.
એ એમ કરી જાઉં.
હે
વાલમભાઈ તમે જાઓ, કાંઈ વાંધો નહીં, બાબુ દાદા ભલે ઘડે કાંઈ રહ્યા, અમારે હું તો મજા આવે ને.
હા
એટલે જાવા એ જાવા નહોતા દેવાના યાર.
મનસુખ, એનો પટ્ટો કાઢતો.
શું કરે એ પણ એવું ન કરાય લ્યા.
ના ના,
તો એ લાવો તો
કાઢો એને કાઢો.
એટલે એ જવા દો હવે, જવા દો.
અરે જાવા કેતી દે, ક્યારના વગર વાંકે અમને મારી મારીને પાડી દીધા. મનસુખ, હજી આનો બુસ્કોટ કાઢતો.
બરાબર.
હવે થઈ ગયા બાબુ દાદા.
ઓય બાબા, ઓય ઓય ઓય
માર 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 માર
ઓય બાબા, ઓય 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 બાબા, એ ઓય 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 બાબા, એ એ ઓય બાબા,
માર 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 માર.
એ મરી જાય એલા ઓલા વાલમભાઈ
ના ના માર.
ઓય બાબા, ઓય ઓય.
ખીજા હે. રવા દો, હાલે હાલો, ભાગો ભાગો, એનો પડે, ભાગો ભાગો ને.
હાચું વાણાનું હાચું. કોકની વર્દી પહેરી અને હવા ન કરાય, નકર મારી જેમ થાય.